વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીનો જંગ જામ્યો છે. 19 તારીખે એટલે કે આ ગુરુવારે મતદાન થવાનું છે. હવે 3 દિવસ આડા બાકી છે અને વિસાવદરનો જંગ રોમાંચક બનતો જઈ રહ્યો છે. ગઈકાલે કોંગ્રેસના સમર્થનમાં વિસાવદરના એક ગામમાં રેલી હતી, સભા હતી. એ સભામાં પરેશ ધાનાણી, પૂંજાભાઈ વંશ અને બાકીના કોળી ઠાકોર સમાજના નેતાઓ અને અધ્યક્ષ પણ ત્યાં હાજર હતા. એ દરમિયાન એમનો આરોપ એવો સામે આવ્યો કે કાંકરી ચાળો કરવામાં આવ્યો છે, પથ્થર મારવામાં આવ્યો છે અને એમાં 2 લોકો છે એ ઘાયલ થયા છે. અને આજે આખું થયું, આજે આખી ઘટના બની છે, એ ઘટનામાં આમ આદમી પાર્ટી જવાબદાર છે. આમ આદમી પાર્ટીના લોકોએ અમને સભા કરવા માટે ના પાડી હતી અને એના કારણે આ કૃત્ય એમના દ્વારા કરવામાં આવ્યું છે એવો આરોપ લગાવવામાં આવ્યો હતો. આજે આમ આદમી પાર્ટીના જ વિસાવદરના જે પ્રમુખ છે એમનો સૌથી મોટો ખુલાસો છે એ સામે આવ્યો છે. આમ આદમી પાર્ટીના વિસાવદરના પ્રમુખ છે મહેન્દ્ર ડોબરિયા, એ પોતે કહી રહ્યા છે ગોપાલ ઇટાલિયા પર એમના મોટા વાર છે. પોતાની જ પાર્ટીના નેતા પર એક કાર્યકર્તા આરોપ લગાવી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં માત્ર ને માત્ર ચૂંટણી જીતવા આવ્યા છે. આજે આખી ચૂંટણી લડાઈ રહી છે વિસાવદરમાં આમ આદમી પાર્ટી દ્વારા, એનું ફંડ પંજાબથી પ્રોવાઈડ કરવામાં આવી રહ્યું છે અને જે કાંકરી ચાળો, જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો એના માટે કહેવાયું હતું. અને અરવિંદ કેજરીવાલ ગઈકાલે કાલસરી ગામમાં હતા આમ આદમી પાર્ટીમાં માટે પ્રચાર કરવા, ગોપાલ ઇટાલિયા માટે પ્રચાર કરવા. અરવિંદ કેજરીવાલ, ગોપાલ રાય દિલ્હીના નેતાઓની સાથે ગુજરાતના નેતાઓ પણ ત્યાં હાજર હતા. એ વખતે પણ મહેન્દ્ર ડોબરિયા એવું કહી રહ્યા છે કે અમને કાંકરી ચાળો કરવાનું કહેવાયું હતું અને એવું એટલા માટે કહેવાયું હતું કે જે મત આપણા પક્ષમાં નથી પડી રહ્યા એ આપણા પક્ષમાં પડે. મહેન્દ્રભાઈ ડોબરિયાના આરોપોમાં કેટલું સત્ય છે એ જાણવાનો પણ પ્રયાસ કરીશું. ઈસુદાન ગઢવી અને બાકીના નેતાઓને પણ એના મુદ્દે સવાલ કરીશું, પણ સૌથી પહેલા એ સાંભળી લઈએ કે મહેન્દ્રભાઈ શું કહી રહ્યા છે.
હું મહેન્દ્ર ડોબરિયા, વિસાવદર તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ. જ્યારથી ગોપાલભાઈ ઇટાલિયાનું નામ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે વિસાવદરમાં જાહેર થયું છે ત્યારથી છેલ્લા 4 મહિનાથી એમની સાથે રાત દિવસ જોયા વગર કામ કરી રહ્યા છીએ. પરંતુ ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે ગોપાલભાઈ માત્ર ને માત્ર ચૂંટણી જીતવા માટે વિસાવદરની અંદર આવ્યા હોય એવું તમામ વિસાવદરના કાર્યકર્તાઓને દેખાઈ રહ્યું છે. અત્યારે હાલ વિસાવદરના 50%થી વધુ કાર્યકર્તાઓ નારાજ છે, નિષ્ક્રિય થઈ ગયા છે. અને ગઈકાલે પિયાવા ગામે પૂજાભાઈ વંશની સભામાં જે કાંકરી ચારો કરવામાં આવ્યો હતો તેવું પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર દ્વારા કહેવામાં આવ્યું હતું. અને આજે પણ કેજરીવાલની જ્યારે સભા છે ત્યારે પણ એવું કહેવામાં આવ્યું છે કે કાંકરી ચારો કરી અને એવું કહેવા માગે છે કે આવનારા જે મત આપણી તરફ નથી વળતા એ તમામ મત આપણી તરફેણે આવી જાય એટલા માટે આજે પણ કોઈક કાંકરી ચારાનો ઈરાદો કરી અને અમને કહેવામાં આવ્યું છે.
અને આ ચૂંટણીનું ફંડ પંજાબથી આવી રહ્યું છે. અમને એવું કહેવામાં આવી રહ્યું છે કે તમે જેમ ફાવે એમ પૈસા વાપરો, પણ ચૂંટણી માત્ર ને માત્ર ચૂંટણી જીતવાની છે. પછી ખેડૂત ખેડૂતોની રીતે, મજૂર મજૂરોની રીતે, રત્ન કલાકારો રત્ન કલાકારોની રીતે એ પોતે કરી રહી છે. માત્ર ને માત્ર ગોપાલભાઈ ઇટાલિયા અને એની ટીમ સુરતથી જે આવી છે, માત્ર ને માત્ર ચૂંટણી જીતવા માટે અહીં આવી છે.
તો વિસાવદરની ચૂંટણી અને જે જંગ રસપ્રદ બનતો જઈ રહ્યો હતો અત્યાર સુધીમાં, એમાં સૌથી મોટો વળાંક આવ્યો છે. આમ આદમી પાર્ટીના જ પ્રમુખે વિસાવદરના એમણે ગોપાલ ઇટાલિયા પર આ સૌથી મોટો આરોપ લગાવ્યો છે. માત્ર અને માત્ર મત લેવા માટે કાર્યકર્તાઓને નિરાશ કરી રહ્યા છે, કાર્યકર્તાઓ અત્યારે નિષ્ક્રિય થઈ ગયા છે, એ પ્રકારની વાત આમ આદમી પાર્ટીના પ્રમુખ દ્વારા કરવામાં આવી રહી છે. અને જો જિલ્લાનો પ્રમુખ આ રીતે વાત કરતો હોય તો સ્વાભાવિક રીતે એ બહુ જ મોટી અસર આમ આદમી પાર્ટીને પડવાની હોય. મહેન્દ્રભાઈની વાતમાં કેટલું સત્ય અને તથ્ય છે એ જાણવાનો પ્રયાસ કરીશું. વિસાવદરમાં તમે શું માની રહ્યા છો? વિસાવદરમાં કોણ જીતશે અને અત્યારે જે જંગ ચાલી રહ્યો છે એના પર તમારો શું અભિપ્રાય છે? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.